સુરત દેવર મંદિર હો. હલો, ગેટ અંદર કરી ગયા હે. હવે તમને બતાવી સૂર્યનારાયણનું મંદિર. એ બધી તમે જોયું નથી, જોયા હોય પણ સુરત દેવનું મંદિર નહીં જોયું હોય. આ તમને સૂર્યનારાયણનું મંદિર બતાવી. એ આપણા ચોટીલા નજીક બાજુમાં આવેલું. ત્યાં 2-3 કિલોમીટર થાય. એકવાર સૂર્યદેવના મંદિરના દર્શન કરો અને જો મંદિર બહુ મજા આવશે. હલો, પોગી ગયા હે સૂર્યનારાયણના મંદિરે. આ એનો ગેટ, આ સૂર્યનારાયણનું મંદિર અને માથે માથે સૂરજ હો, બે હારે ભેગું હોય. સૂર્યનારાયણ ને સૂર્યનારાયણનો ગેટ ને સૂર્યનારાયણનું મંદિર. આ લોકેશન, આ ગેટ, આ જગ્યા હે, બહુ મોટી જગ્યા છે. પાર્કિંગની સુવિધા, રહેવાની, દર્શન કરવાની સુવિધા, બહુ મસ્ત જગ્યા. લોકેશન બહુ સારું છે. બેસ્ટ લોકેશન ફોટા માટે.
જય હિન્દ ને જય માતાજી મિત્રો, તમારા માટે ફરી નવો વ્લોગ લઈને અમે આવી ગયા છે બધા ભાઈબંધ મિત્રો. અને સુરત દેવળ તમે ક્યાંય જોઈને સુરત દેવળનું મંદિર છે, ત્યાં હમણાં તમે દર્શન કરાવી દેજો.
સૂર્યનારાયણ મંદિર ક્યાંય નહીં જોયું હોય. હા,
તમે અમારી સાથે જોડાઈ રહેજો, આ બહુ જ મજા આવશે અને બહુ જ બધાના દર્શન કરાવશે.
તમને બધાના દર્શન કરાવશે.
સેવાર પણ આવશે, મજા આવો, એટલે અમારી સાથે જોડાઈ રહેજો.
સૂર્યનારાયણનું મંદિર, આ સૂર્યનારાયણ મંદિર દર્શન કરો. અંદર દર્શન કરવા જઈએ આપણે. હવે તમે અંદર જોઈ મંદિર. હવે આપણે દર્શન કરવા. આ ગણપતિ બાપા હે, આ ગણપતિ બાપા, હનુમાન દાદા નહીં, આ ગણપતિ બાપાનું મંદિર આપણે અંદર. આ હનુમાન દાદાનું મંદિર આ સાઈડ ની સામેની બાજુમાં હનુમાન દાદાનું મંદિર આવે છે. ગણપતિ દાદા, હનુમાન દાદા. અને હવે આ એવું છે સૂર્યનારાયણનું મંદિર. અંદર જઈએ આપણે દર્શન કરવા. બધાએ સાથે લીધો એટલે સૂર્યનારાયણના દર્શન થઈ જાય. કેમ આવું મંદિર તમે ક્યાંય નહીં જોયું હોય. આ સૂર્યનારાયણ પગે લાગી દર્શન કરો સૂર્યનારાયણને. બહુ મસ્ત મંદિર છે.
મંદિર જોઈ લ્યો. બોલો જય સૂર્યનારાયણ. દર્શન કરી લીધા. અમે ભોજનશાળા હે અને જમવાની સુવિધા ફૂલ હે. પ્રસાદ લેવાનું જગ્યા સામેની ભોજનશાળા. આ બહારનો પટ મેદાન, અહીં બેસવાનું. હનુમાન દાદાના દર્શન કરાયા હતા તમને, હનુમાન દાદાના અને ગણપતિ બાપાના. હવે આપણે નીચે ઉતરી હી. ભાઈબંધ બધા ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. અમારે ભાઈબંધને પાછી અહીં ફોટોગ્રાફી ચાલુ કરી દીધી, બ્લોગને વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ જો ચાલુ થઈ ગયા, જો ફોટા વીડિયો બનાવવાનું. શોખીનના ફાડિયા છે આ જો.
ફોટો એક નંબર ફોટોગ્રાફી.
હા જો, અને આ ભાઈ ફોટા પાડવાવાળા સ્પેશિયલ ફોટોગ્રાફર. એક ભાઈબંધને કઈ શોખ નથી. અને હજી એક ભાઈબંધ ક્યાં ગયો તે પાછું ગોતવો પડશે. અમારા પાછા ખોવાઈ બહુ જાય. હજી આ મંદિર બને છે, જો આગળ મંદિર બને છે બધું. તે બધું બનવામાં નવું નવું ને પણ જગ્યા બહુ મોટી છે. આમાં હજારો માણસ આવવું હોય તો ગરદી ન થાય, સમાઈ જાય માણસ હોય તો અહીંયા દર્શન માટે જગ્યા પુષ્કળ છે. હવે ભાઈબંધના બધે અમે જાય બહાર, ગેટ બહાર જાય. હવે કંઈક ચા પાણી પીશું ને નાસ્તો કરશું. આ બહારનું લોકેશન જોવો તમે એકવાર. ને હવે અમે બહાર નીકળી ગયા છે મંદિરની બહાર. આ ગેટ, આ બધી પાર્કિંગ એરિયામાં આવી ગયા છે. હવે ભાઈબંધ ક્યાંક અમારે જુદા પડી ગયા, ગોતી છે ક્યાં મળે. હવે અમારા સાથે જોડાઈ દેજો, કેમ કે અમારા ભાઈબંધ બહુ ખોવાઈ જાય.
તમે અમારી સાથે
હા હા હા,
બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
આ અમારો યુટ્યુબર, આ અમારો યુટ્યુબર છે, આ અમારો યુટ્યુબર છે.
જો મજા આવે ને તો જ, મજા આવી ને તો લાઈક શેર સબસ્ક્રાઇબ ન કરો. લાગશે વાર પણ આવશે મજા હોય એની વારે.
ગીતા નખરા બધા કે કપાઈ છે ને એવું કઈ અમે કાપી નાખ્યું એમ હે. હલો, બહાર નીકળી ગયા હે ગેટ. આ જૂનો જમાનો ગેટ હો, બહુ વર્ષો જૂનો. હા, અમારા બે ભાઈબંધ ના
લાય મારો પાડલો
હવે બહાર નીકળી ગયા હે એના ગેટ.
કમ્પ્લીટ ઉભો રે.
હવે બહાર જો પાર્કિંગ એરિયામાં આવી ગઈ, ગાડી બાડી ચાલુ કરી. હવે અહીંથી જઈએ આપણે ક્યાં જવાનું ભાઈબંધ? હિંગળાજ માતાનું મંદિર ચોટીલાની બાજુમાં આવેલું. તમને આજે ને બધા ધામના દર્શન કરાવવા છે.